આજથી એક્ઝેક્ટ 1000 વર્ષ પહેલાં, આમ તો એમાં 2 વર્ષ ઓછા છે, 1026માં ભીમદેવ સોલંકી પ્રથમે પુષ્પાવતી નદીના કિનારે અદ્ભુત મંદિર, મોઢેરાનું સૂર્ય મંદિર, સેંકડો ભણવામાં પણ આવતું. બોલ બચ્ચન યાત્રામાં અમે રાજનીતિની વાત કરીએ છીએ, લોકોને મળીએ છીએ, પણ કચ્છ જઈએ તો કબરાઉ મંદિર જઈએ, સુરેન્દ્રનગર હાઈવે પર નીકળીએ તો ચોટીલા જઈએ, જુનાગઢ જઈએ તો ગિરનારમાં મળીએ સાધુઓને, ટુરિસ્ટ પ્લેસ પર જઈએ તો ત્યાં વાત કરીએ. આજે આવ્યા છીએ મોઢેરા સૂર્ય મંદિર, 1000 વર્ષ પહેલાંનું અદ્ભુત સ્થાપત્ય, જેને આમ હલી જાય ને કે કેવી રીતે આ થઈ શકે, કોણે કર્યું હશે. ભીમદેવ સોલંકીએ બનાવેલું એમના સુવર્ણકાળમાં. અને એ જ સમય એ હતો કે પ્રથમ વખત જે હિન્દુકુશ પર્વતમાળા અને ટપી અને સમરકંદ બુખારાથી મોહમ્મદ ગઝની, ત્યારબાદ બીજો હુમલો 200 વર્ષ પછી કર્યો, એમનું નામ શું? આ ગાઈડ છે, આપણે એમની સાથે વાત કરશું. પણ પહેલાં ખિલજીએ પણ અહીંયા હુમલો કરેલો ને, હા, 13મી સદીમાં એમણે કરેલો, પણ 11મી સદીના શરૂઆતના દૌરમાં મોહમ્મદ ગઝનીએ લગભગ 20,000 સૈનિકો સાથે ચડી આવેલો. એટલા જ વીર યોદ્ધાઓ અહીંયા શહીદ થયેલા બચાવવા માટે, પણ બહુ વ્યાપક નુકસાન કર્યું. અહીંથી પછી ગઝની સોમનાથ સુધી ગયા, ત્યાં લાઠીથી હમીરસિંહ ગોહિલ આવ્યા, ભીમદેવ પહેલાં, અને એમણે પણ ગેરીલા યુદ્ધથી એના પર એટેક કરેલા. ઘોઘા બાપા કચ્છથી આવ્યા, એને નુકસાન પારાવાર નુકસાન થયું, પરંતુ સંખ્યાબળ અને કંઈક અંશે થોડું ઘણું એ સમયની ટેકનોલોજીમાં આગળ હોવાથી મોહમ્મદ ગઝની અને પછી ખિલજી બંને આ મંદિર તોડવામાં સફળ રહેલા. આપણી સાથે ગાઈડ તરીકે કામ કરતા મિત્ર છે. સર, આપનું નામ?
મારું નામ ભૂપેન્દ્રસિંહ સોલંકી.
હા, અચ્છા, અને તમે સોલંકી વંશમાંથી જાઓ છો?
સોલંકી ડાયનેસ્ટ્રીમાંથી જ સાહેબ. આખું આખું ગામ અમારું મોઢેરા, બાજુમાં એક કાલરી કરીને ગામ છે, આકબા છે, કંબોઈ છે, ગોવના છે, જે આજે પણ એના વંશજો મોજૂદ છે. એ વંશજો સોલંકી ડાયનેસ્ટીએ આ મંદિરને બચાવવા માટેનો બહુ ખૂબ પ્રયત્ન કરેલો, પણ નથી કહેતા કે યુનિટી, એ વખતે યુનિટીના અભાવના કારણે અથવા સોલ્જર ટીમ કમ હોવાના કારણે આ મંદિરને ડિસ્ટ્રોયડ થવામાં અલાઉદ્દીન ખિલજી 13મી સેન્ચુરીમાં અને એના પહેલાં 1026માં સોમનાથ મંદિર મોહમ્મદ ગજની.
અને પહેલાં એને પહેલાં ગઝની, એમ ગઝની અહીંથી જ ગયો હતો એવી વાત છે ને અહીંયા.
એ ઇતિહાસમાં એવું કહેવાય છે કે ગજની મોહમ્મદે મોઢેરાનું સૂર્ય મંદિર અલાઉદ્દીન ખિલજીના ટાઈમમાં પણ આ મંદિરને ડિસ્ટ્રોયડ થયેલું છે. તો તમે આ મંદિર જોઈ શકો છો. અત્યારે આર્કોલોજીકલ સર્વે ઓફ ઇન્ડિયાના સંરક્ષણની અંદર 68% આપણને તૂટેલું જોવા મળે છે.
પછી રાજાઓ ફરી, કારણ કે એ લોકો એટેક કરીને ગયા, પછી સોલંકી વંશ ફરીવાર જે રાજાઓ પછી બનાવવાનો પ્રયાસ થયેલો.
ઇતિહાસકારોનું અનુમાન સાહેબ એવું છે કે કોઈ પણ મંદિર એકવાર ડિસ્ટ્રોયડ થઈ જાય ને તો પછી એને તમારે ફરીથી રીબિલ્ડ કરવું જ પડે. પણ અહીંયા આર્કોલોજીકલ સર્વે ઓફ ઇન્ડિયાનું અનુમાન એવું છે કે બધી જ મૂર્તિઓ ડિસ્ટ્રોયડ છે, કોઈનો હાથ, કોઈનો પગ, કોઈનું નાક, એટલે બધી જ મૂર્તિઓ શિફ્ટ કરવી બહુ મુશ્કેલ કામ છે.
એટલે પછી એને એમ એઝ it is રાખી દીધો.
એટલે એ જ સ્થિતિમાં સંભાળીને રાખવામાં આવ્યું, નવું બિલ્ડ કરવાનો પ્રયત્ન થયો નથી.
અને આ એક આમ તો આ ઘા છે, તમે એક પ્રજા પર બહારની પ્રજાએ હુમલો કરી આક્રાંતાઓ દ્વારા જે એટેક કરવામાં આવ્યો એનું આ સ્મૃતિ, પણ એમનું સ્થાપત્ય અદ્ભુત છે. વાવ છે, વાવ પણ એ જ સમયે બનેલી.
વાવ જેને સૂર્યકુંડ કહેવાય છે અને ઓરિજિનલ જે સોલંકી ડાયનેસ્ટી છે એ ચાલુક્ય ડાયનેસ્ટી કહેવાય, એ એટલે આને પુષ્કરી અથવા કલ્યાણી પણ તમે કહી શકો છો.
અચ્છા, ચાલુક્ય પછી.
પણ અત્યારે રેન વોટર છે, not clean water. પણ એ જમાનામાં જમીનથી જે જ્યારે ચોખ્ખું પાણી આવતું છે ત્યારે લોકો સ્નાન કરતા છે, કારણ કે એ જમાનામાં આટલા ઊંડાઈમાં સૂર્યકુંડ કહીએ છીએ, વાવ નહીં કુંડ.
આ વાવનું નામ શું છે? સૂર્ય વાવ, સૂર્યકુંડ.
વાવ છે ને રાણીની વાવ છે પાટણની અંદર, અડાલજની વાવ છે, અમારા મોઢેરામાં મોઢેશ્વરી વાવ છે.
સૂર્યકુંડ છે, વાવ જુદું, રાણીની વાવ. જી જી.
એટલે વાવ છે ને સ્ટેપવેલ કહેવાય, પગથિયાવાળો કૂવો.
અચ્છા, અને આ કુંડ છે જુદી ટાઈપનું.
આ એક એવી પ્રકારની રચના હોય કે આની અંદર ભગવાનની મૂર્તિઓ છે ને ચારે બાજુ સ્ટેપ હોઈ શકે છે, અને કુંડ છે ને એ ફક્ત સ્નાન કરવા માટે યુઝ થયું હોય.
અચ્છા
અને ઇતિહાસકારોનું અનુમાન એવું છે કે 1 અથવા 2 અથવા 3 રૂપિયા આપણે નથી નાખતા, એ જમાનામાં નાખતા, એટલે એ તાંબા અને પિત્તળના હતા, એ આવા પાણીમાં નાખવાથી એ પાણી ચોખ્ખું રહે.
અચ્છા. તો સૂર્યકુંડ બેહદ ખૂબસૂરત છે. 1000 વર્ષ ઇતિહાસમાં 1000 વર્ષ સુધી કન્સ્ટ્રક્શન. જો એ વખતે આક્રાંતાઓએ એટેક ન કર્યો હોત, સમરકંદ બુખારાથી આવેલા મોહમ્મદ ગઝનીને ત્યારબાદ અલાઉદ્દીન ખિલજીએ જે ન કર્યો હોત, તો આ મંદિરો હજી એટલે એન્જિનિયરિંગની કઈ કલાનો ઉપયોગ કર્યો હશે, કેટલા અદ્ભુત શિલ્પીઓ હશે, કેટલા અદ્ભુત સ્થાપત્યના કારીગરો હશે, કલાકાર, કારણ કે હવે પણ તમે આ પથ્થરથી બની ન શકે. વધુ કેટલાક ટુરિસ્ટને પૂછશું, ઇતિહાસની વાત કરશું, મંદિરની વાત કરશું અને રાજકારણની વાત તો આપણામાં આવે આવે ને આવે જ. ગુજરાત પાસે એટલું બધું સ્થાપત્ય અને આપણી પાસે એટલો બધો વારસો છે, દેશ વિદેશથી લોકો આવે છે.
હું તો બોલીશ એમ જ.
મોઢેરામાં પણ સેંકડોની સંખ્યામાં. એક સર્વે પણ એવો કહે છે કે ગુજરાતમાં જેટલી ઐતિહાસિક કે ટુરિસ્ટ પ્લેસો છે, ઐતિહાસિક ઇમારતો છે, તેમાં સૌથી વધારે ટુરિસ્ટ મોઢેરા આવે છે. આપણી સાથે કેટલાક ટુરિસ્ટ સાથે વાત કરીએ. માં રામ રામ, મજામાં?
રામ રામ ભાઈ, રામ. મજા મજા.
કેવું લાગ્યું મંદિર?
બહુ સરસ લાગ્યું મંદિર, કોતરણી બોતરણી બધું સરસ. આગળ વાવ છે એ જોવાની એમ મજા આવે, બહુ સરસ આનંદ આવી ગયો જોઈને.
પહેલી વાર આવ્યા?
પહેલી વાર આવ્યા.
પહેલાં ક્યારેય નહીં આવેલા?
ના, પહેલાં ક્યારે નહીં આવ્યા, પણ આમ જોઈને આમ ખુશ થઈ જાય દિલ.
તમારું કયું ગામ?
અમારું ગામ વિજાપુર બાજુ વેડા.
વેડા, વિજાપુર.
હા હા.
તમે માં
અમે બાલિયાસણના.
બાલિયાસણના?
Water park.
હા, જોયું? આ
Water park, હા, જોયું જોયું, સારું લાગ્યું.
સારું લાગ્યું.
સારું, બહુ સરસ લાગ્યું.
આ તમને ખબર છે કેટલું જૂનું છે?
આ જૂનું તો વર્ષો પુરાણું આમ દેખાય છે.
1000 વર્ષ છે,
અમે
હા, 1000.
1000 વર્ષ.
ભણતા હતા ને ત્યારે બુક્સમાં જોયું હતું એમ. આજે રિયલી જોયું એમ, પણ બહુ મસ્ત છે એમ.
આમ
અહીંયા આયા જેવું ફેમિલી સાથે.
આના ઇતિહાસની ખબર છે કઈ?
ઇતિહાસ, હા, કે સવારનો પેલું કિરણ અહીં પડે મંદિરમાં.
એ સિવાય કઈ
એ સિવાય તો કંઈ ખાસ યાદ નહીં.
નહીં? કે કોઈ?
એ બીજા કઈ નહીં, પણ કોતરણી એમ જૂની કોતરણી ને એટલે આમ બહુ સરસ મજા આવે
કોતરણી બહુ મસ્ત છે એમ.
હે,
એમ. કોતરણી સરસ, આમ જોઈને આપણો દિલ ખુશ થઈ જાય, બહુ મજા આવે એમ.
આપણે આપણા આ તમારું ગામ અહીંથી કેટલું દૂર છે?
અમારા ગામ અહીંથી 50-55 જેવું ખરું.
મોઢેરા સૂર્ય મંદિરથી 50 કિલોમીટર દૂર રહેલા લોકોને પણ ઇતિહાસની નથી, ઇતિહાસની ઉદાસીનતા છે. આના પર મોહમ્મદ ગઝનીએ અને અલ્લાઉદ્દીન ખિલજીએ બે વખત હુમલો કરેલો. આ બહુ અદ્ભુત મંદિર હતું અને એને નષ્ટ કરી નાખવામાં આવેલું. પછી ફરીવાર બનતું ગયું. તો ઇતિહાસ તમે ભણવામાં બહુ હોશિયાર નથી
પણ ભણવાનો ઘણો ટાઈમ થઈ ગયો એટલે બધું બસ એવું બંધ થઈ ગયું એમ.
એમ નહીં, ખાલી એટલું જ પૂછ્યું, બીજું આની આગળ પાછળ યાદ નથી.
યાદ જ નહીં કહું ને, પણ આમ મસ્ત લાગે એમ, સરસ આમ.
સરસ લાગે છે. તમે શું કામ કરો છો?
કઈ નહીં, હાઉસ વાઈફ.
હાઉસ વાઈફ. તમે તમારા સાસુ સાથે કે મમ્મી સાથે?
અમે ઘરે જ બસ. હા.
ના, મમ્મી સાથે રહું છું હાલમાં તો.
હા
એમ ઠીક. અને ચૂંટણી આવે છે ખબર? રાજકારણમાં રસ લ્યો છો?
હા, ચૂંટણી આવે પણ રાજકારણમાં સમાચાર સાંભળીએ બધા, પણ આપણે ચૂંટણી મતદાન કરવાનું, ગમે તે કરવાનું એટલે કરવાનું.
હે, અત્યારે આ સરકારનું કામકાજ કેવું છે?
હા, વોટિંગ તો કરવાનું. અત્યારે તો સરકારનું કામકાજ અમુક ભાજપમાંથી કોંગ્રેસમાં આવે, કોંગ્રેસમાં ભાજપમાં જાય, આવું બધું ચાલી રહ્યું.
લે વાહ, માડીને બધી ખબર છે સમાચાર.
સમાચાર અમે જોઈએ. તારે હા.
તમે શું, તમે શિક્ષિકા હતા શું?
ના, હું શિક્ષિકા નથી, હું બસ ઘરે જ,
હાઉસ વાઈફ.
હે, અને ભાજપમાંથી કોંગ્રેસ વી જાય એ બધી તમે ખબર રાખતા લાગો.
ઘેર જ. હા, બધી. હા, તો સમાચાર જોઈએ.
એ હમણાં પેલા રૂપલા સાહેબના ઉપડ્યા સમાચાર.
આ આ ન્યૂઝના જ અમે સમાચાર જોઈએ.
હે, પછી આ એનું રૂપાલા સાહેબનું બહુ વિવાદ થયો.
હમણાં પુરુષોત્તમ રૂપાલાભાઈના એમ કે બધું એ ચાલે. હ હા, રૂપાલાભાઈનું.
એમની આ લોકો પાટલી બદલે એને તમે કેવી રીતે જોવો?
હવે પાટલી બદલે એ તો આપણને ખબર નહીં, પણ આપણે તો સમાચાર આપે કે આ ભાઈ આમાંથી રાજીનામું આપીને આમાં ગયા એ આપણે ખબર પડે એમ.
હા હા, તમે રોટલી વળો એને પાટલી કહેવાય, ખબર ને? હે, આ નેતા ફરે ને એને પાટલી બદલવી કહેવાય.
એવું. હા,
તમે કેટલા દિવસે પાટલી બદલી નાખો ને રોટલી?
હું તો રોટલી કરતી જ નહીં, મારે કરવા વાળા બે વહુ છે, છોકરીઓ.
અચ્છા, બે વહુ છે એટલે. તો મોઢેરાથી આવેલા ટુરિસ્ટ સાથે વાત કરી, વધુ કેટલાક લોકો સાથે વાત કરશું. અદ્ભુત. આવજો, ABP Asmita જોતા રહેજો, મતદાન એ કરજો, વોટિંગ કરવાનું છે.
વોટિંગ તો
અને વધુ કેટલાક લોકોને મળશું, ટુરિસ્ટ સાથે વાત કરશું, ગાઈડ છે એમની સાથે પણ વાત કરશું. મોઢેરા સૂર્ય મંદિરમાં તમે પ્રવેશો એટલે સૂર્ય નમસ્કાર મંત્ર લખેલા છે. આમ તો ગુજરાત સરકારે મૂકેલું છે. ઓમ મિત્રાય નમઃ, ઓમ રવિ નમઃ, ઓમ સૂર્યાય નમઃ, ઓમ ભાનવે નમઃ. આ રીતે આજે સૂર્ય નમસ્કાર છે, આ કરવાથી સ્વાસ્થ્ય તો સારું રહે જ છે, પણ વિદ્યાર્થીઓ જો સૂર્ય નમસ્કાર આ એટલું બોલે ને એકસાથે તો એનામાં તપ વધે. સૂર્ય તેજનો કારક છે, સૂર્યથી તમને પ્રભાવ આવે, વિદ્યાર્થીઓ માટે ખૂબ સારું. નેતા હોય, કારણ કે રાજકારણની વાત તો કરવાની જ છે, તો ચૂંટણીમાં ભાષણ સારું થાય, મત હરખા મળે. સૂર્ય નમસ્કાર રોજ કરવા જોઈએ. આ બોલ બચ્ચનમાં મફતની સલાહ આવી અમે વચ્ચે વચ્ચે આપતા રહીએ છીએ. આપણી સાથે જીતેન્દ્રસિંહ છે અને એમની સાથે વાત કરતાં કરતાં જઈએ મંદિર તરફ. જીતેન્દ્રસિંહ, કેટલા ટાઈમથી આ કામ કરો?
1.5 વર્ષ 2 વર્ષથી સાહેબ.
કેટલા ગાઈડ છે ટોટલ છે?
6 ગાઈડ છે.
અને ઘર હાલી જાય?
ઘર હાલી જાય સાહેબ.
ચૂંટણી આવે છે, રસ બસ લ્યો છો?
ચૂંટણીમાં જ રસ ખરો જ ને.
હાલે બહુ ઘર. કેટલો રસ છે?
ઘણો રસ છે સાહેબ.
ઘણા રસ છે. અને કેવું છે ટુરિસ્ટ માટે સરકારનું?
સારું છે, મેનેજમેન્ટ સારું છે બેકગ્રાઉન્ડ, કેમ કે ટુરિસ્ટ ઘણા બધા આવે છે અને આ વખત ગુજરાતની અંદર સૌથી વધારે ટુરિસ્ટ મોઢેરા સન ટેમ્પલમાં જોવા માટે આવે છે સાહેબ.
અચ્છા, અને બીજું તો જે લોકો અહીંયા આવે છે એની ઉત્સુકતા કેટલી હોય છે? આપણે ગાઈડની સિસ્ટમ બહુ નથી ખબર, બધા હાથે હાથે જોઈને વ્યા જાય.
ના, પણ અત્યારે તો ભારત જે ટુરિઝમ વિભાગ છે ને એ ગાઈડોનું બહુ જ મેનેજમેન્ટ કરે છે અને દરેક સ્તરે પુરાતત્વ વિભાગ કે દરેક સ્તરે હાલ ગુજરાતની અંદર દરેક સ્તરે ગાઈડો મળી રહે છે સાહેબ.
હા, મેં જોયું, મેં 4-5 તમારી સહિતના ગાઈડ હારે વાત કરી. તમે હાલો ટુરિસ્ટને સમજાવો તો એટલે હલ્યા બહુ કરે, એનું કારણ શું છે?
એ તો એક્શન તો કરવી પડે ને સાહેબ.
કારણ કે હું જોઉં છું તમારી આ સિવાયના જેટલા ગાઈડને મળ્યા ને કોઈ સીધા ઊભા રહે છે.
હમ.
અમારે કમલેશભાઈને એમ થાય કેમેરો ક્યાં લઈ જાઓ? હે,
તો સાહેબ થોડુંક પ્રેક્ટિકલ બનીએ તો જ સમજણ પડે ને સાહેબ.
એમ ગાઈડ ટુરિસ્ટનો વર્તણૂક તમારી સાથે કેવી હોય?
સારી હોય છે, કેમ કે
ભાઈ આમ ઊભા રહે છે, પડી નથી. હા
સારી હોય છે, કેમ કે 1000 વર્ષ જૂનું સન ટેમ્પલ છે. એને જોવા માટે એની અંદર છે સન કેલેન્ડર, વાસ્તુશાસ્ત્ર, રામાયણ, મહાભારત, 1000 વર્ષ પહેલાંની કોતરણી પણ બહુ સરસ બતાવી છે સાહેબ.
બાબુ, 1000 વર્ષ એટલે બહુ મોટો ટાઈમ. જો તમે ગુજરાતમાં રહેતા હો, આપણે ધાર્મિક સ્થળે તો જાય જ છીએ. હું કાઠિયાવાડમાં રહું છું તો ત્યાં અમારે બગદાણા છે, સોમનાથ છે, સત્તાધાર છે, ચોટીલા છે, ત્યાં તો આપણે જાય છે. પરંતુ બાળકોને ઇતિહાસ શીખવાડવો પડશે. ઇતિહાસની ઉદાસીનતા કોઈ પણ સ્વસ્થ સમાજને પોસાય એમ નથી. મોઢેરાનું સૂર્ય મંદિર તમે જોવો એટલે તમને કે કોણ હશે આ કારીગર, હે ક્યાંથી આવ્યા છે?
હમ.
અત્યારે આવું બને?
અત્યારે તો ના બને સાહેબ, કેમ કે પહેલાં તો કોઈ સાધનની વ્યવસ્થા નથી, તોય પણ આટલું નક્કાશી કામ ઝીણવટ પૂરું કરેલું છે સાહેબ.
એક જ પથ્થરમાંથી છે કે અલગ અલગ પથ્થરથી?
નહીં, અલગ અલગ ઇન્ટરલોક સિસ્ટમથી છે સાહેબ.
ઇન્ટરલોક કે સિમેન્ટ કે એવું નથી
હમ. નહીં, નો સિમેન્ટ નો ધાતુ. તો એકબીજા પથ્થરને પિન લોક કરેલું.
કોઈ?
જેવો ભૂકંપ આવે ને સાહેબ, તો વાઇબ્રેટ થાય જમીન, પણ આખું ટેમ્પલ વાઇબ્રેટ થાય પણ પડી ના જાય એ સિસ્ટમથી બનાવેલું છે. અને સેન્ડ સ્ટોન, રેતીયો પથ્થરથી બનાવેલું છે સાહેબ.
આ રેતીયો પથ્થર તમારા વિસ્તારમાં મળે?
એ ધાંગધ્રાથી મળ્યા છે સાહેબ.
ક્યાંથી આવે? તો તે એ વખતે ત્યાંથી લઈ આવ્યા છે?
ત્યાંથી લેવાયા છે.
ભીમદેવ પહેલાં એ બનાવેલું ને?
ભીમદેવ પ્રથમે ફર્સ્ટ સાહેબ.
તો તમે વિચાર કરો, અત્યારે આપણે કાંઈ પણ બનાવીએ છીએ કરોડોના ખર્ચે પુલ તરત તૂટી જાય છે. આ 1000 વર્ષ બહુ મોટો ટાઈમ કહેવાય. 1000 વર્ષ પહેલાં બનેલું ઇન્ટરલોકથી, કોઈ સિમેન્ટ નહીં, લોખંડ નહીં, ટીએમટી સળિયા નહીં, કેમ કાંઈ નહીં.
કાંઈ નહીં.
આ ટીવીમાં જે ઓલી બધી જાહેરાતો આવે છે એ કોઈ જાતની મજબૂત સિમેન્ટ વગર માત્ર ને માત્ર પથ્થર અને નકાશીથી 1000 વર્ષ.
અને ઇન્ડિયામાં એવું પહેલું ટેમ્પલ છે સન ટેમ્પલ સાહેબ, કે મંદિરના આગળ 108 ટેમ્પલ સાહેબ, 108 મંદિરવાળું સાહેબ, પાણીનો હોશ કહેવાય સાહેબ દેશી ભાષામાં, વોટર ટેન્ક સાહેબ, સૂર્યકુંડ. એવા ભારત દેશની અંદર પહેલું જ એવું મંદિર છે કે એના આગળ પાણીનો કુંડ છે, એમાં 108 મંદિરવાળો સાહેબ.
આપણે હવે જીતેન્દ્રસિંહ અંદર જાય, વચ્ચે લોકો સાથે વાત કરવાનો પ્રયાસ કરજો. હવે જુવાન છોકરાઓ ક્યાંથી આવો? આવો તો ખરા. એટલે આમાં બોલતા નથી, આમાં કઈ રીતે રક્ષણ કરશે? હે કયો તો ખરા. यूपी से तो भी कैसा है? इधर आओ, यूपी वाला से तो बात बहुत करना पड़ता है, राजनीति में बहुत होशियार होते हैं। राजनीति में रुचि रखते हो? नहीं?
कोई नहीं।
योगी को जानते हो?
बिल्कुल।
कैसा काम है उसका वहाँ?
बढ़िया, हर चीज़ है बढ़िया।
हर चीज़ बढ़िया है। क्या काम करते हो यहाँ पे?
यहाँ पे तो कुछ नहीं, आज आए हैं।
घूमना है?
हाँ, घूमने आए हैं।
અચ્છા ચાચા, તમે ક્યાંથી આવો?
અમદાવાદથી આવ્યો.
કેવું લાગ્યું મંદિર?
एकदम સુપર, બ્યુટીફુલ.
એમ બ્યુટીફુલ.
યસ યસ, मैं तो फर्स्ट टाइम आया हूँ अभी.
વર્લ્ડનું બેસ્ટ છે સૂર્ય મંદિર.
એમ ને?
क्या बात है.
હે ને? પહેલી વાર આવ્યા?
યસ યસ, ફર્સ્ટ ટાઈમ आया मैं.
આ ચૂંટણીનો માહોલ છે, ખબર છે કે નહીં?
યસ યસ, આઈ નો.
રાજનીતિમાં રસ લ્યો છો કે?
યસ યસ, मैं बीजेपी का मेंबर हूँ.
અરે આ શું છે? સૂર્યદાદા જ છે કે?
હનુમાનજી મહારાજ છે.
હનુમાનજી મહારાજ ચિત્ર છે. વાહ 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 વાહ, જય બજરંગબલી.
યસ, હનુમાનજી મહારાજ છે. मैं बजरंग बली का भगत हूँ. જય સિયા રામ.
તમે
બસ હાઉસવાઈફ,
હમણાં
अच्छा,
હસબન્ડ વાઈફ.
હસબન્ડ ભાઈ?
मेरी वाइफ.
વાહ વાહ, સરસ.
हाँ यस, मेरी वाइफ है.
તો આમનું નામ એ હાર વાર લખાઈ દીધું તો આ બાજુ
कौन ना એ માના
આ લખાય છે.
ક્યાં?
પ્રભુ પ્રભુ પ્રભુ
હા, આ હું એસ કોનો?
એ સંગીતા અને જતીન.
પ્રભુ શ્રી રામ का નામ.
હા, જતીનભાઈ નામ છે, એમણે લખાયું.
યસ યસ યસ,
તમે હનુમાનજીને પ્રિય છો.
મારે હનુમાન દાદા પ્રિય છે એકદમ.
હા, સંગીત હનુમાનજી દાદા એમને બહુ, એટલે હું પગે લાગી લઉં.
હનુમાનજી મહારાજ, હનુમાનજી મારા પ્રિય છે હનુમાનજી મહારાજ.
પણ સંગીતા બહુ પ્રિય નથી?
मैं ભક્ત, संगीता भी प्रिय है, पर मेरा हनुमान जी महाराज सबसे ज़्यादा प्रिय है.
એ સંગીતનો પ્રોગ્રામ હોય ત્યારે સંગીતા પ્રેમ થાય.
ऐसा है.
શું શું?
Actually basically
સંગીતનો પ્રોગ્રામ હોય ને,
હા, હે, એક મસ્ત ગાઓ ચાલો.
I am a singer actually, ऐसा है.
we are both singer.
मैं Kishore Kumar.
Kishore Kumar, Babu Kishore દા,
Yes sir. पल पल दिल के पास तुम रहती हो, जीवन मीठी प्यार ये कहती हो.
ક્યાં બાત હે, મફતમાં હારું લગાડી દીધું. મોદી સાહેબ માટે ગાવું હોય તો કયું ગીત લાગુ પડે?
Modi સાહેબ માટે હું ગાઉં.
મોદી સાહેબ.
આવી જાઓ મોદી સાહેબ, આમ આવો. તમે એકલા છો કે?
જો ના, અરે મારું નામ છે ધર્મેન્દ્ર અને આ છે રેખા
શું નામ છે? તો આપણે કયું ટેટુ કેવું પડાવવાની જરૂર છે?
છે.
જય શ્રી રામ છે, આમ ફરી જાઓ.
શ્રી શ્રી રામ.
હા, મોદી સાહેબ માટે ગાઓ. અરે ભાઈ આવો જતીનભાઈ, તમે સંગીતાબેન આવી જાઓ.
મોદી સાહેબ, આપણે હમણાં જે પ્રાણ પ્રતિષ્ઠાનો પ્રોગ્રામ મોદી સાહેબે કર્યો એમાં મેં બે ભજન મસ્ત બનાવ્યા છે.
હમ હમ
અરે સરયુજી કે ઘાટ પર भई संतन की भीड़, अरे मोदी जी चंदन घिसे और तिलक करे रघुवीर।
વાહ, સરસ સરસ. તમારું નામ શું કીધું?
રેખા.
રેખાબેન ગીત ગાઈ કંટાળીને વૈયા નથી જતા ને?
तुम जो मिल गए हो तो ये लगता है कि
કોને કે કે મિલ બોલ બચ્ચનમાં અમને આવા જિંદાદિલ લોકો મળી જાય તો થોડીક મજા આવે, નહીં તો આમાં તો રાજનીતિની વાત, પાણી નથી આવતું ને રેસ્ટની, જો કે લોકોને સમસ્યા છે, પણ તમે લોકો જિંદાદિલ છો. મજા પડી ગઈ જતીનભાઈ તમારી સાથે મળ્યા.
બહુ બહુ મજા આવી ગઈ તમને બી.
અને હા, આ કેજરીવાલનું લેવા પાછા.
કેજરીવાલે કહ્યું કે કેજરીવાલે હમણાં ટીવીમાં કહ્યું, રામચંદ્ર કહ ગયે સિયા સે એસા કલયુગ આએગા, હંસ ચુગેગા દાના તિનકા કૌવા મોતી ખાએગા. મેં એના વિરોધમાં ભજન બનાવ્યું.
હા, શું બને?
ए रामचंद्र कह रहे सिया से, रामचंद्र कह रहे सिया से, ऐसा सतयुग आएगा, जनता का है धाम अयोध्या, अरे जनता का है धाम अयोध्या, रामनगर कहलाएगा।
વાહ વાહ વાહ, સરસ સરસ. તો જિંદાદિલ મિત્રો મળી ગયા અને તમે સરસ આવા હસતા ગાતા, thank you, હસતા ગાતા તમારા બંનેને પતિ છે એટલે સારું, બાકી કાળું મોઢું કરીને રખડતા હોય હે ને, મોઢું ચડેલો હે
એ thank you, તમને મળીને ખૂબ આનંદ થયો અમને. કાળું મોટું ચડેલું હોય એમાં અમારું નહીં, આમનું ચડેલું હોય.
તો ના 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 ના, મોઢેરા સૂર્ય મંદિરમાં જી જી, thank you. આપણે હવે મંદિર ABP Asmita, અહીંયા તો તમારું ધ્યાન જ ન ગયું. આ લોકોને મળશું, મંદિરની વાત કરશું અને સિક્યુરિટી પણ બહુ ચુસ્ત રીતે એમનું કામ કરે છે. સુખમાં છે ને બધું, સૂર્યનારાયણની દયા છે ને.
દયા દયા.
શું નામ છે આપનું?
સોલંકી ભવાનજી.
વાહ વાહ, આ ભીમદેવ સોલંકીનું રાજ છે, ગાઈડ પણ એ છે, હજી ધ્યાન તો હવે રાખી રહ્યા છે સતત.
જી.
કેવું છે ટુરિસ્ટ બધા ડિસિપ્લિનમાં આવે, થૂકતા બૂકતા નથી ને, ખખડાવવા પડે નહીં, લોકોમાં ડિસિપ્લિન આવી ગયું.
ડિસિપ્લિનમાં બધા સાહેબ. ના ના સાહેબ, નહીં નહીં, કોઈ ના, બહુ સાયન્સવાળા બધા આવે.
એમાં નરેન્દ્રભાઈ આ એક સ્વચ્છતાનું જે ઉપાડ્યું ને એ તો આપણે માનવું પડે. આમાં સાહેબના વખાણ કરે એટલે તરત કે તમે એના વખાણ કરો, પણ નથી
ના ના, બહુ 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 ફરક પડી ગયો સાહેબ. સ્વચ્છતા અભિયાનમાં બહુ પેલું છે.
હે નથી. છેલ્લા 5-7 વર્ષમાં, 10 વર્ષમાં સ્વચ્છતાનું બહુ સારું છે.
બહુ સારું સાહેબ, કચરો નથી.
અને તમારે ઘર પર હાલી જાય છે, સુખમાં છો ને?
હા, ચાલુ ચાલુ સાહેબ.
ચૂંટણી આવે રસ લ્યો
નહીં, ચૂંટણીમાં રસ નથી સાહેબ.
કા
અમે આખો દિવસ અહીંયા નોકરી કરવાની હોય સાહેબ, કયા હા, બધી ખબર પડે સાહેબ.
આમ ખબર હોય મત દઈ આવતા છે.
હા, મત દેવાનો સાહેબ.
હે, કોનું શાસન સારું કોનું નબળું એ બધી ખબર હોય ને,
હા હા જી
બધું રેડી છે ને?
જી, રેડી છે સાહેબ.
જી જી. તો ફરી એકવાર આપણે, આહ ક્યા બાત હે, વિચાર કરો, આમ થ્રિલ અનુભવ. 1000 વર્ષ પહેલાં કોનું ઘણ લાગ્યું છે, કોની છીણી લાગી છે, કોને ડ્રોઈંગ કર્યું છે, કેવી રીતે આ ઇન્ટરલોકથી બનાવ્યું છે. અદ્ભુત દેશ છે આપણો, અદ્ભુત ગુજરાત છે આપણું, આપણું સ્થાપત્ય, આપણો ઇતિહાસ, આમ લોહીઝાણ ઇતિહાસ છે. અને આના રક્ષણ માટે બાપુ આપણે એ વાત કરીએ, કેટલા લોકો ખપી ગયા છે આને બચાવવામાં?
બચાવવામાં એમ કહેવાય છે કે 25થી 30 હજાર સૈનિકોને બલિદાન આપેલું છે સાહેબ. કેમ કે જો મોહમ્મદ ગઝની સાહેબ, અલાઉદ્દીન ખિલજી, સોરી, અલાઉદ્દીન ખિલજી જ્યારે એટેક કરવાનો હતો ને ત્યારે ભીમદેવ સોલંકી અહીંયાથી કચ્છની અંદર તૈયારી કરીને ઊભા રહેલા હતા સાહેબ. તો એમને બાતમી મળી યા કોઈ કારણોસર બીજા રસ્તે આવી અને ટેમ્પલ ઉપર એટેક કરીને સાહેબ, એટલે 25,000થી 30,000 સૈનિકો રક્ષા માટે ખડે પગે હતા સાહેબ. તો એમના સામે યુદ્ધ થયું હતું. અહીંયા 25થી 30 હજાર સૈનિકો ખપી ગયા છે સાહેબ. અને મંદિરને એ લોકોએ તોડીને અને સોમનાથના પર એટેક કર્યું હતું સાહેબ.
આમ ભીમદેવ સોલંકીએ, તમે કમા મુનશીની જય સોમનાથ વાંચો તો તમને આઈડિયા આવે. આમ તો એ કમા મુનશીએ પ્રતિશોધની વાત લખી છે કે જે લોકોને ઇઝીલી આ બધું નથી કરવા દેતું એની સામે એને વેતરી નાખ્યા હતા, વધેરી નાખ્યા હતા. સમરકંદ, બુખારા અને ભાગવું ભારે પડ્યું હતું. પરંતુ ભીમદેવ સોલંકીએ જે પ્રિકોશન લઈને જે કચ્છમાં ગોગા બાપુ, ગોગા મહારાજને એની સાથે જે કર્યું એમાં ત્યાં ઊભા રહ્યા. અને ખબર નહીં એ વખતે કોઈ કેવી રીતે સૂચના આપી છે, કારણ કે 1000 વર્ષ થયા, આપણી પાસે એટલા બધા પ્રમાણો નથી, પણ બચાવવા માટે ખૂબ લોહી રેડાયું હતું. આ સભા મંડપ છે, અદ્ભુત કોતરણી, તમે આમ ચકિત થઈ જાઓ. સભા મંડપનું કામ શું હતું?
સભા મંડપમાં અહીંયા ભજન કીર્તન અને પ્રાર્થના થતી સાહેબ. અહીંયા અમુક ભક્ત લોકો ભગવાનના સામે અહીંયા ડાન્સ કરવા લાગતા સાહેબ, નૃત્ય કરતા. તો સભા મંડપને નૃત્ય મંડપ પણ કહેવામાં આવે છે સાહેબ. અને સભા મંડપના ટોટલ પિલર છે સાહેબ 52 સાહેબ, 52 પિલર છે સાહેબ. 52 પિલર સાહેબ. એક સભા મંડપ અને મેઇન ટેમ્પલ બે મળીને એક સન કેલેન્ડર પણ બતાવ્યું છે સાહેબ. તો 1000 વર્ષ પહેલાં પણ સન કેલેન્ડર, રામાયણ, મહાભારત, વાસ્તુશાસ્ત્ર બધું જ મંદિરની અંદર ધર્મ, અર્થ, કામ અને મોક્ષ ચારો સિદ્ધાંતો પર આ મંદિર બનેલું છે સાહેબ. તો સાહેબ સન કેલેન્ડરના કારણે 52 પિલર છે સાહેબ, 52 પિલર્સ. તો 52 પિલર્સ એક વર્ષના 52 હપ્તા સાહેબ, અઠવાડિયાના કારણે રાખવામાં આવે છે સાહેબ. સભા મંડપની આઉટમાં સાહેબ એલિફન્ટની સિરીઝ દેખાશે તમને. એલિફન્ટની સિરીઝ સાહેબ 364 એલિફન્ટ, હાથી પ્લસ લાયન સાહેબ રાખવામાં આવે છે.
એટલે 365 દિવસ.
365 એક વર્ષના દિવસ પ્રમાણે રાખવામાં આવે છે. આમ મળીને આગળ પણ એક સન કેલેન્ડર આવશે. એના પહેલાં આપણે મેન ટેમ્પલની અંદર જઈએ સાહેબ, તો જોઈએ સાહેબ સન ટેમ્પલ કેમ કહેવાય છે અને અહીંયા કેમ બનાવ્યું છે સાહેબ. અને થોડીક આપણે રામાયણ મહાભારતની સ્ટોરીઓ પણ જોઈ લઈએ.